એ ડિવિઝન પોલીસે રૂપિયા ઓગણીસ હજારથી વધુનો ગાંજાનો જથ્થો કબજે કર્યો. સુરતનો કાલિયા નામનો ઈસમ વોન્ટેડ. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામના પરમાર ફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે રૂપિયા ઓગણીસ હજાર ઉપરાંતના ગાંજાના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી ગાંજાનો જથ્થો અને મોબાઈલ મળી રૂપિયા વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી સુરતના એક ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે સુરવાડી ગામના પરમાર ફળિયામાં રહેતો દિવ્યેશ હરેશ પરમાર તેના ઘરમાં ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતા ઘરમાં સંતાડેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિવ્યેશ પરમારની ધરપકડ કરી ઘરમાંથી રૂપિયા ઓગણીસ હજાર નવસોનો ગાંજાનો જથ્થો અને પાંચસો રૂપિયાનો મોબાઈલ મળી રૂપિયા વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી દિવ્યેશ પરમારની ગાંજાના જથ્થા સાથે સઘન પૂછપરછ કરતા તે અંકલેશ્વરથી ત્રણ માસ સુરત ગયો હતો અને ત્યાં અશ્વિની કુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમે ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું, તે નાની પડીકી બનાવી સો રૂપિયાનો ભાવ ભાવે છૂટક વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી સુરતના કાલિયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.